હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગરમીઓમાં વારંવાર બનાવીને ખાવ એવો હેલ્ધી mango ice cream. ના કોઈ ક્રીમ, ના કોઈ મલાઈ, ના કોઈ કેમિકલ કે ના કોઈ એસેન્સ. ખૂબ જ ટેસ્ટી એવો, બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એક વાટકી લઈ લઈશું, એમાં અડધો કપ મિલ્ક પાવડર, અડધો કપ જેટલું નોર્મલ દૂધ અને બેને આપણે સ્મૂથ થાય એ રીતે મિક્સ કરી દઈશું. તો જે આ મિલ્ક પાવડર છે એ નાના નાના દસ રૂપીસના જે પેકેટ્સ આવે એ મેં ચાર લીધા, અડધો કપ જેટલું થયું. તો આ રીતે આ મિશ્રણથી ice cream બહુ ક્રીમી અને ટેસ્ટી એવો બનશે. હવે એક કઢાઈ લઈ લઈશું અને એમાં આપણે બે લીટર દૂધ ગરમ કરવા માટે મૂકી દઈશું. એક ઉભરો આવી જાય પછી ગેસની ફ્લેમ સ્લો કે મીડિયમ કરી તમારા પાસે જે રીતે ટાઈમ હોય એ રીતે દૂધને તમારે પચીસ ટકા જેટલું રિડ્યુસ કરવાનું છે. અહીંયા દૂધ મેં સવા બે લીટર જેટલું લીધું છે. ઓલરેડી એકવાર મેં એને ગરમ કરી લીધું હતું અને પછી મેં પાછું એને ગરમ કર્યું તો પચીસ ટકા જેટલું દૂધ છે એ હવે રિડ્યુસ થઈ ગયું. અહીંયા મેં ગાયનું દૂધ લીધું છે, તમે ફૂલ ફેટ દૂધ પણ લઈ શકો. થોડું ક્રીમીનેસ ફૂલ ફેટ એટલે કે બફેલો મિલ્કમાં વધારે આવશે અને ગાયના દૂધમાં ઓછું આવશે, પણ ટેસ્ટમાં બિલકુલ ફરક નહીં પડે. તો જો તમે ઓછી કેલરી કે ઓછી ફેટવાળો ice cream જોવે તો તમે આ રીતે ગાયનું દૂધ પણ લઈ શકો. હવે મિલ્ક પાવડરનું જે મિક્સચર છે એ પણ દૂધ પચીસ ટકા જેટલું ઓછું થયું પછી મેં ઉમેરી દીધું, મિક્સ કરી દઈશું. અને હવે ગળપણ માટે આપણે તમે અહીંયા શુગર ખાંડ પણ વાપરી શકો, સાકર કે પછી જે બૂરું આવે એ પણ વાપરી શકો. તો અહીંયા હું એક ચોથાઈ કપ જેટલી સાકર ઉમેરી રહી છું. તમને જો ગળપણ વધારે જોવે તો એક તૃતીયાંશ કપ જેટલી પણ સાકર ઉમેરી શકો. આ ice cream માં આપણે કેરી વાપરવાના, પાકી કેરી તો એ સ્વીટ જ હોય છે, તો તમારે સાકરનું પ્રમાણ તમારે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું તમે કરી શકો. સાકર ઉમેરી અને પછી આપણે દૂધને પાછું અડધું થાય તો હવે પચીસ ટકા જેટલું દૂધ છે એનું પણ અડધું થાય ત્યાં સુધી થવા દેવાનું છે. તો હાઈ ફ્લેમ, લો ફ્લેમ, તમારા પાસે ટાઈમ કેટલો છે એ રીતે ટાઈમ તમને લાગશે. તો હવે દૂધ અડધું થઈ ગયું છે, ગેસની આંચ બંધ કરી મેં દૂધને ઉતારી. હવે આપણે દૂધને એકદમ ઠંડુ થવા દેવાનું છે. તો આ રીતે તમે જોઈ શકો છો આપણે દૂધ કેટલું લીધું હતું અને એમાંથી કેટલું થયું ત્યાં સુધી મેં એને થવા દીધું. પછી આપણે એને એકદમ આ રીતે ઠંડુ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે આ મેંગો ફ્લેવરનો ice cream બનાવીએ છીએ. તો મેં બે મેં કેસર કેરી લીધી છે. આઈસ્ક્રીમનો કલર અને ટેસ્ટ, તો સ્વીટનેસ નેચરલી કેસર કેરીની વધારે હોય. તમારે આલ્ફાન્સો કેરી જે પણ લેવી હોય એ લઈ શકો. કેરીને એકદમ સારી રીતે ધોઈ પાણીમાં થોડી વાર માટે રાખવાની, પછી એની છાલ ઉતારી લેવાની અને પછી કેરીના તમારે આ રીતે રફલી મોટા મોટા પીસીસ કરી રેડી કરી લેવાના છે. અને પછી આપણે મિક્સર જારમાં કેરીની પ્યુરી બનાવી લઈશું. તો આ રીતે બે કેરી જ લેવાની છે, બહુ વધારે નથી લેવાની. ફ્રૂટ ice cream હોય એમાં આઈસ ક્રિસ્ટલ ફ્રૂટનું જે જ્યુસ હોય એના લીધે થઈને થાય, એટલા માટે ધ્યાન રાખવાનું. તો આ રીતે તમે જોઈ શકો છો મેં પલ્પ રેડી કરી લીધો. લગભગ એક કપ જેટલો પાકી કેરીનો પલ્પ કે તમે જ્યુસ કે રસ કહી શકો. દૂધ એકદમ ઠંડુ થઈ ગયું, મેં એક બોલમાં લઈ લીધું અને પછી આપણે એમાં મેંગો પલ્પ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને હવે તમારે અત્યારે પણ બ્લેન્ડર ફેરવવું હોય તો ફેરવી શકો છો, પણ આપણે એને પછી વિસ્કરના મદદથી વિસ્ક કરીશું. એટલા માટે ડાયરેક્ટ કોઈ મોલ્ડ કે એરટાઈટ ડબ્બો લઈ લેવાનો, એમાં મિશ્રણ તમારે ઉમેરી દેવાનું, કવર કરી દેવાનું અને ફ્રોઝનમાં સાતથી આઠ કલાક કે પછી તમે પૂરી રાત માટે તમારે એને ફ્રોઝનમાં રાખવાનું છે. મેં એને આઠ કલાક જેવું ફ્રોઝનમાં રાખ્યું હતું. આ રીતે આઈસ ક્રિસ્ટલ થોડા થોડા ઉપર આવશે, કારણ કે આપણે આમાં કેરી યુઝ કરી છે એટલા માટે. હવે આપણે બે ત્રણ મિનિટ જેવું એને બહાર કાઢીને રાખીશું, પછી ચમચીના મદદથી આ રીતે એને તમે સેપરેટ કરશો એટલે ઇઝીલી આ રીતે બધો જ ice cream છે એ તમારે એક બોલમાં લઈ લેવાનો છે. અને હવે તમારે એને વિસ્કરના મદદથી પાંચ મિનિટ જેવું વિસ્ક કરવાનું છે. સ્મૂથ થઈ જાય ice cream, ફ્લફી થઈ જાય ત્યાં સુધી. તો ત્રણની સ્પીડથી તમારા પાસે જો આ રીતે વિસ્કર ન હોય તો મિક્સર જારમાં બે ત્રણ ભાગમાં તમારે એકદમ સારી રીતે વિસ્ક કરી લેવાનું. તો પલ્સ કરતું જવાનું, વિસ્ક કરવાનું એ રીતે. તો આ રીતે પાંચ મિનિટ જેવું તમે એને વિસ્ક કરશો એટલે ફ્લફી અને ઉપર સુધી મિશ્રણ આ રીતે બોલમાં આવી જશે.
તો આ રીતે જે ice cream નું મિશ્રણ છે એ ડબલ ક્વોન્ટિટીમાં થઈ જાય ત્યાં સુધી તમારે એને વિસ્ક કરવાનું. એકદમ સ્મૂધ એવું થઈ ગયું. હવે આપણે એમાં મેંગોના પીસીસ, કેરીના પીસીસ ઉમેરી દઈશું. ઉમેરવા ઓપ્શનલ છે, કારણ કે ડાયરેક્ટ જે કેરી તમે આ રીતે ઉમેરો તો એના આઈસ ક્રિસ્ટલ થોડા થાય છે, પણ તમે ઉમેરશો તો વધારે સારું લાગશે. તો આ રીતે મેં ઉમેરી દીધા, એકવાર વિસ્ક કરી લીધું. અને જે પણ મોલ્ડમાં તમારે કોઈ એરટાઈટ ડબ્બો હોય તો એ લેવાનો, મારા પાસે એવો નથી એટલા માટે આ રીતે મેં એક ટ્રે હોય જે લોફ બ્રેડની એમાં ઉમેરી દીધું. સાથે બીજો કાચનો નાનો મેં ડબ્બો લઈ લીધો છે અને બેને આ રીતે આપણે પેક કરી દઈશું. અને પછી પૂરી રાત માટે કે પછી જ્યાં સુધી તમારે સર્વ ન કરવો હોય ત્યાં સુધી તમારે એને રેફ્રિજરેટરમાં મૂકી દેવાનો. જો તમને લાગે એમાં આઈસ ક્રિસ્ટલ વધારે છે તો હજી એકવાર આ જ મિશ્રણને તમારે પાછું એને વિસ્ક કરી પાછું તમે સેટ કરી શકો. તો જે ફ્રૂટવાળો ice cream હોય એમાં હલકા આઈસ ક્રિસ્ટલ આવતા હોય છે, તો તમે એને બે વાર જે વિસ્કની પ્રોસેસ છે એ તમે કરી શકો છો. અહીંયા ice cream તમે કાઢો પછી તમારે હલકો એને એક બે મિનિટ જેવો બહાર રહેવા દેવાનો, પછી તમારે એનું સ્કૂપ છે એ કાઢવાનું છે. તો જો તરત જ તમે કાઢશો તો થોડી તમારે સ્ટ્રગલ થશે, એટલા માટે તમારે હલકો બે ત્રણ મિનિટ જેવો સર્વ કરો એ પહેલાં ice cream ને બહાર કાઢી લેવાનો, પછી તમારે સ્કૂપ કાઢવાનો અને પછી આ રીતે તમારે એને સર્વ કરવાનો. અને સર્વ કરો ત્યારે ઉપર પાકી કેરીના થોડા પીસીસથી તમારે એને ગાર્નિશ કરવાનો અને તરત જ સર્વ કરવાનો. એકવાર આ રીતે જ ઘરે જો તમે mango ice cream ઘરે બનાવી લીધો તો બહારના કેમિકલવાળા, ક્રીમવાળા કે મલાઈવાળા ice cream ભૂલી તમે ઘરે જ વારંવાર બનાવશો. તો એકવાર આ રીતે મેંગો આઈસ્ક્રીમની રેસિપી તમે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને ice cream ની રેસિપી કેવી લાગી. અને હા, નેક્સ્ટ કયા ice cream ની તમને રેસિપી જોવે એ પણ મને જરૂરથી જણાવજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.